નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી Youtube ચેનલમાં. જોઈએ સૌપ્રથમ મોટી ખબરમાં તો ખેડૂતોના દેવા માફી અંગેની સૌથી મોટી જાહેરાત કરવામાં આવશે. ગુજરાતના કુલ 43 લાખ ખેડૂતો ઉપર દેવાનો બોજ છે, જે કુલ થઈને 3.90 કરોડ સુધીનો થાય છે. એવામાં આગામી લોકસભાની ચૂંટણીમાં ખેડૂતોને દેવા માફીનો મુદ્દો પણ ઉછળે તેવી શક્યતા દેખાઈ રહી છે. જોઈએ ત્યારબાદની ખબરમાં તો રેલવેમાં વધુ 1.5 લાખ જેટલી ભરતીઓ કરવામાં આવશે. જોઈએ ત્યારબાદની ખબરમાં તો દેશના લોકોને મળશે મોટી રાહત. 1 ફેબ્રુઆરી બાદ દવાઓની કિંમતમાં થઈ શકે છે ઘટાડો. નાણામંત્રી નિર્મલા સીતારમણ વચગાળાનું બજેટ 2024 રજૂ કરવા જઈ રહ્યા છે. આ વખતે બજેટમાં ભલે કોઈ મોટી જાહેરાત ન થાય, પરંતુ બજેટમાં સામાન્ય માણસને મોંઘી દવાઓ લેવામાંથી રાહત મળે તેવી અપેક્ષા છે. જોઈએ ત્યારબાદની ખબરમાં તો પત્નીને પણ ઘરનું ભાડું ચૂકવીને તમે ટેક્સમાંથી છુટકારો મેળવી શકો છો. જી હા મિત્રો, જો તમે પણ તમારી પત્નીને ભાડું ચૂકવો છો તો તમે પણ ટેક્સમાંથી રાહત મેળવી શકો છો. આ મામલે કોર્ટ દ્વારા પણ કેટલાક નિર્ણય લેવામાં આવ્યા છે, જેમાં મકાન પત્નીના નામ ઉપર હોવું જરૂરી છે અને તેને IT return પણ ભરવાના રહેશે. જોઈએ ત્યારબાદની ખબરમાં તો રામજીને મળી ગયું મંદિર, પણ હવે તેમના રક્ષકોનો વારો. મંદિરની સુરક્ષામાં રહેલા સૈનિકો માટે સરકાર બનાવશે ઘર. સરકારે અયોધ્યા જિલ્લામાં સ્થિત માધ્યમિક શિક્ષણ વિભાગની 18 એકર જમીન ગૃહ વિભાગને મફતમાં આપવાનો નિર્ણય કર્યો છે. રામ મંદિરની સુરક્ષા માટે તૈનાત સૈનિકો માટે જમીન પર ઘર બનાવવામાં આવશે. જોઈએ ત્યારબાદની ખબરમાં તો ખેડૂતોને વળતર ચૂકવવા માટે કોર્ટનો આદેશ. બનાસકાંઠા જિલ્લાના 8762 ખેડૂતોને નુકસાનનું 11 કરોડ વળતર ચૂકવવા ગ્રાહક કોર્ટે આદેશ કર્યો છે. વર્ષ 2018ના દુષ્કાળમાં થયેલા નુકસાન પેટે વળતર ન ચૂકવવા કંપની સામે બનાસકાંઠાના 66 ખેડૂત મંડળીઓ ગ્રાહક સુરક્ષા કોર્ટમાં ગઈ હતી. ગ્રાહક સુરક્ષા 9% સાદા વ્યાજ સાથે નુકસાન 60 દિવસમાં ચૂકવી આપવા આદેશ કર્યો છે. જોઈએ ત્યારબાદની ખબરમાં તો આ યોજનામાં 18,000 રૂપિયાની સહાય મળવા પાત્ર છે. ખેડૂતોને પાક ઉત્પાદનમાં વધારવા માટે વિવિધ સાધનોની મદદ લેવી પડે છે, જેથી સમય અને શક્તિનો બચત થાય છે. આવા સાધનોની કિંમત ઉપર ગુજરાત સરકાર દ્વારા સબસિડી પણ આપવામાં આવે છે. ખેડૂતોને electronic motor operated chaff cutter અને એન્જિન આધારે ચાલતા ચાફ કટરની ખરીદી ઉપર સબસિડી આપવામાં આવે છે. ગુજરાતના સામાન્ય જ્ઞાતિના ખેડૂતો, અનામત જ્ઞાતિના ખેડૂતો, મહિલાઓ, નાના સીમાંત અને મોટા ખેડૂતોને આની સહાય મળવા પાત્ર છે. જોઈએ ત્યારબાદની ખબરમાં તો 12મી ફેબ્રુઆરીએ યોજાશે રોજગાર મેળો. પીએમ મોદી કરશે નિમણૂક પત્રનું વિતરણ. 12 ફેબ્રુઆરીના રોજ દેશભરમાં 46 વિવિધ સ્થળોએ રોજગાર મેળાનું આયોજન કરવામાં આવશે. પીએમ મોદી પસંદગીના યુવાનોને નિમણૂક પત્ર આપશે અને તેમને સંબોધન પણ કરશે. જોઈએ ત્યારબાદની ખબરમાં તો લોનની ઝંઝટથી કંટાળી ગયા છો તો લીઝ પર ખરીદો કાર. ઇન્સ્યોરન્સથી લઈને સર્વિસમાં મળશે બમણો ફાયદો. લીઝ વિકલ્પ એવા લોકો માટે ખૂબ જ ઉપયોગી છે કે જેઓ તેમની કારથી ખૂબ જ ઝડપથી કંટાળી જાય છે અને દર 2-3 વર્ષે પોતાની કાર બદલી નાખે છે. તો આ એક એવો વિકલ્પ છે કે જેમાં તમારે કારનો ઉપયોગ કરવાના બદલામાં એક નિશ્ચિત માસિક ફી ચૂકવવી પડશે. જોઈએ ત્યારબાદની ખબરમાં તો વિદ્યાર્થીઓને દર મહિને 3000 રૂપિયા મળવા પાત્ર છે. જો તમે પણ 12 પાસ છો તો તમને સરકાર આપશે દર મહિને 3000 રૂપિયા. રોજગાર સંગમ યોજના અંતર્ગત વિદ્યાર્થીને એટલે કે સ્ત્રી અને પુરુષ બંનેને દર મહિને 3000 રૂપિયાની સહાય આપવામાં આવશે. જ્યારે આ યોજનાનો લાભ લેવા માટે તમારી વાર્ષિક આવક 4 લાખથી ઓછી હોવી જોઈએ અને તમારા ઘરમાં કોઈ સરકારી નોકરી કરતું હોવું ન જોઈએ. જ્યારે આ યોજનાનો લાભ લેવા માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. ફોર્મ ભરતી વખતે આધાર કાર્ડ, 12 પાસની માર્કશીટ, તમારું લિવિંગ સર્ટિફિકેટ અને તમારો જાતિનો દાખલો, આ બધા જ ડોક્યુમેન્ટ ભેગા કરીને તમારે અરજી સબમિટ કરવાની રહેશે. જોઈએ ત્યારબાદની ખબરમાં તો પીએમ મોદી પાસે માફી માંગી લ્યો, માલદીવના આ નેતાએ રાષ્ટ્રપતિ મોઇઝુને આપી આવી સલાહ. માલદીવના રાષ્ટ્રપતિ મોહમ્મદ મોઇઝુ પર મહાભિયોગ કરવાની પણ યોજના ઘડાઈ રહી છે. આવી સ્થિતિમાં મોઇઝુની સરકાર હવે પડી ભાંગવાની સંભાવના છે. જોઈએ ત્યારબાદની ખબરમાં તો ખેડૂતોને 6000ની જગ્યાએ હવે 9000 રૂપિયા મળશે. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમન ટૂંક સમયમાં મોદી સરકારના બીજા કાર્યકાળનું છેલ્લું બજેટ રજૂ કર્યું છે, જેમાં ખેડૂતોને મોદી સરકાર મોટી ભેટ આપવા જઈ રહી છે. 1 ફેબ્રુઆરીએ રજૂ થનારા બજેટમાં કેન્દ્રની મોદી સરકાર ચૂંટણી પહેલાં ખેડૂતોના વોટને ભાજપ સાથે જોડવા માંગે છે. તેના માટે આવનારા નવા બજેટમાં ખેડૂતો ઉપર વધુ ધ્યાન આપવામાં આવી રહ્યું છે. જોઈએ ત્યારબાદની ખબરમાં તો 45,000 કરોડની 6 આધુનિક સબમરીન ખરીદવા ભારતની કવાયત, સ્પેન અને જર્મનીએ ઓફર આપી છે. જોઈએ ત્યારબાદની ખબરમાં તો રાસાયણિક ખાતરો ઉપર પ્રતિબંધ મૂકવામાં આવશે. gujarat સરકાર દ્વારા સમગ્ર રાજ્યમાં એક ઝુંબેશ શરૂ કરવામાં આવી છે, જેના હેઠળ રાજ્યના ખેડૂતોને રાસાયણિક ખેતી છોડીને પ્રાકૃતિક ખેતી તરફ વળવા માટે પ્રોત્સાહન આપવામાં આવી રહ્યું છે. અને રાજ્યના કેટલાક ખેડૂતો gujarat સરકારની આ વાત માની તો રહ્યા છે, પરંતુ કેટલાક એવા પણ ખેડૂતો છે કે જે હજી સુધી પણ રાસાયણિક ખાતરનો ઉપયોગ કરી રહ્યા છે. જોઈએ ત્યારબાદની ખબરમાં તો રામ મંદિરની સુરક્ષા માટે ઇઝરાયલની એન્ટી ડ્રોન સિસ્ટમ લગાવવામાં આવશે અને દુશ્મનનો પળવારમાં જ નાશ પામશે. આ ડ્રોન સિસ્ટમ માત્ર 3થી 5 કિલોમીટરની ત્રિજ્યામાં જ કોઈ પણ ડ્રોનને શોધી શકશે. તેના રડારમાં કોઈ પણ દુશ્મન ડ્રોનને નિષ્ક્રિય કરવાની ક્ષમતા પણ ધરાવતા હશે. જોઈએ ત્યારબાદની મોટી ખબરમાં તો બજેટ 2024માં સસ્તા થશે મોબાઈલ અને ટીવી. દેશમાં વડાપ્રધાન મોદી સોલાર ઉર્જાને પ્રોત્સાહિત કરવા ઈચ્છે છે. તેના માટે સરકારે સૂર્યોદય યોજના પણ શરૂ કરી છે અને સરકાર આ યોજનામાં 1 કરોડ ઘરોમાં સોલર પેનલ દ્વારા વીજળીનું ઉત્પાદન કરવા ઈચ્છે છે. જોઈએ ત્યારબાદની ખબરમાં તો સરકારી કર્મચારીઓ અને પેન્શનવાળાઓ માટે ખુશખબર. નાણામંત્રી નિર્મલા સીતારમન બજેટમાં કરી શકે છે આ મોટી જાહેરાત. સરકારી કર્મચારીઓ લાંબા સમયથી પગારના માળખામાં સુધારો કરવાની પણ માંગ કરી રહ્યા છે અને તેમના કહેવા મુજબ સરકારે પગારનું માળખું પણ વધારવું જોઈએ. તેનાથી સામાન્ય પગાર 18,000 રૂપિયાથી વધીને 26,000 રૂપિયા થઈ જશે. જોઈએ ત્યારબાદની ખબરમાં તો ખેડૂતોને ડ્રોન પાયલટની તાલીમ માટે સરકારે હટાવ્યો આ નિયમ. જોઈએ કેવી રીતે મળશે ફ્રીમાં ડ્રોનની ટ્રેનિંગ. સરકાર ડ્રોનની ખરીદી ઉપર 80% સુધીની સબસિડી આપવાની તૈયારી કરી રહી છે. હાલ બજારમાં ડ્રોનનો ભાવ અંદાજે 10 લાખ સુધીનો છે. તેથી ડ્રોનના આ ખર્ચ ઉપર સરકાર આપણને 8 લાખ સુધીની સબસિડી આપવા જઈ રહી છે. જોઈએ ત્યારબાદની ખબરમાં તો રાષ્ટ્રપતિએ અભિભાષણમાં કર્યો રામ મંદિરનો ઉલ્લેખ, સાંસદોએ લગાવ્યા જય શ્રી રામના નારા. જોઈએ ત્યારબાદની ખબરમાં તો ટાટા એરબસ વચ્ચે થઈ ડીલ, સંયુક્ત રીતે વડોદરામાં બનાવશે H-125 helicopter. જોઈએ ત્યારબાદની ખબરમાં તો હવે અમદાવાદીઓ ડબલ ડેકર બસનો આનંદ માણી શકશે. ગિફ્ટ સિટીમાં શરૂ થયેલી બસ અમદાવાદમાં પણ દોડશે. વધુ મુસાફરો ધરાવતા રૂટ પર 7 ડબલ ડેકર એસી બસ દોડશે. જોઈએ ત્યારબાદની ખબરમાં તો સૌથી ઊંચા શિખર માઉન્ટ એકાંગુઓ પર ભારતીય ધ્વજ ફરકાવાયો. દક્ષિણ અમેરિકા ખંડમાં સ્થિત માઉન્ટ એકાંગુઓ પર સૌથી ઊંચા પર્વત પર ભારતીય ધ્વજ ફરકાવાયો હતો. રાજેન્દ્રનાથ ઉત્તરાખંડમાં પોલીસ કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવે છે. જોઈએ ત્યારબાદની ખબરમાં તો અમેરિકાએ 2023માં 1.4 લાખથી વધુ ભારતીયોને વિઝા ઇસ્યુ કરીને રેકોર્ડ બનાવ્યો હતો. જોઈએ આજના રાશિફળમાં તો કર્ક રાશિના લોકોને આજે સ્પર્ધાત્મક પરીક્ષામાં સફળતા મળશે તેમજ અણધાર્યા લાભ થશે. તેમજ સિંહ રાશિના લોકોને આજે અટકેલા નાણાં પરત મળશે. દિવસ આનંદમય પસાર થશે. તો મિત્રો, મળીએ કાલે નવા મુખ્ય સમાચારોમાં. ત્યાં સુધી સુરક્ષિત રહો, મસ્ત રહો. જય શ્રી રામ, જય હિન્દ, વંદે માતરમ.